હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. તો મિત્રો, આજે હું આપણા માટે લાવ્યો છું એકદમ ફેન્સી ડિજિટલ પ્રિન્ટમાં સાવ નવી ડિઝાઇનું, સાવ નવા કલર ચાર્ટ સાથે અને એકદમ ફેન્સી અને લેટેસ્ટ સાવ નવી ડિઝાઇન લઈને આવી ગયા છીએ. જુઓ, વિડીયો છેક સુધી જોજો, બધી જ નવું જ કલેક્શન આવી ગયું છે. કલર ચાર્ટ સાવ નવો છે અને કાપડ પણ સાવ નવું આવી ગયું છે. જો, એકદમ 3D પેટર્નમાં છે, ડિજિટલ પ્રિન્ટમાં આખી નવી જ પેટર્ન આવી ગઈ છે. જોઈ શકાય છે વિડીયોમાં, આખું પશ્મિના પ્રિન્ટનું કામ રહેવાનું છે. જે પશ્મિના ભારે વર્ક સાડી આવે છે, સેમ એટલો જ ગેટઅપ આવવાનો છે આ સાડીમાં. અને પશ્મિના પ્રિન્ટ છે, આખું 3D silk digital કાપડ ઉપર સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે. જુઓ, આનો લુક આખો પહેરાતા ખૂબ જ સરસ આવવાનો છે. એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે, સાવ નવા જ કલર ચાર્ટ સાથે સાવ નવું જ કલેક્શન આવી ગયું છે. જોઈ શકાય છે વિડીયોમાં મિત્રો, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે. ડિજિટલ પ્રિન્ટ રહેવાની છે અને પલ્લુનું કામ એકદમ ફેન્સી છે. જુઓ, આખું પશ્મિના પલ્લુનું કામ છે, પહેરાતા ખૂબ જ સરસ લાગશે. પાલવમાં આખું હાથી અને મોરની ડિઝાઇન છે અને સાથે સાથે 3D એટલે કે ડિજિટલ પ્રિન્ટનું કામ રહેવાનું છે, જે પહેરાતા કંઈક સરસ અને આખું અલગ ને નવું જ કલેક્શન છે. અને સાથે સાથે સાડીમાં પણ આખું અંદરનું વર્ક રહેવાનું છે. જોઈ શકાય છે મિત્રો વિડીયોમાં, નીચે આખી પેનલ ડિઝાઇન છે, એમાં પણ આખું મોર અને હાથીનું ડિઝાઇન આવવાની છે અને આખું લેટેસ્ટ અને ફેન્સી છે મિત્રો. કાપડ સાવ નવું જ આવી ગયું છે, ડિજિટલ સિલ્ક કાપડ ઉપર છે, એકદમ લેટેસ્ટ અને ફેન્સી કલેક્શન છે. જોઈ શકાય છે વિડીયોમાં મિત્રો. આ ટાઈપની પશ્મિના ડિઝાઇન આપણે વર્કમાં જોઈ હતી ભારેમાં, જે 2-2.5 હજાર સુધીની રેન્જમાં હતી. આ આપણે ડિજિટલ પ્રિન્ટમાં લઈને આવ્યા છીએ, એકદમ લો બજેટમાં સારી વસ્તુ છે. અને સાથે જે કલરનો ચાર્ટ છે મિત્રો, સાવ નવો જ કલર ચાર્ટ આવી ગયો છે, એકદમ ફેન્સી. જોઈ શકાય છે, છેક સુધી આખું પ્રિન્ટનું કામ રહેવાનું છે. કાપડ સાવ કૂણું છે અને સાથે સાથે મેચિંગ બ્લાઉઝનું કામ છે. જોઈ શકાય છે, જુઓ, બ્લાઉઝની ડિઝાઇન પણ સરસ છે, આખી ફ્લાવર ડિઝાઇન આવવાની છે અને કાપડમાં આખું શાઇનિંગવાળું છે. જોઈ શકાય છે, 3D અને એકદમ ફેન્સી છે, ડિજિટલ કાપડ છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગે છે. અને અંદરનું આખું કાપડમાં ડિઝાઇનનું કામ આપેલું છે અને પેનલ તો છેક સુધીનું છે, બ્લાઉઝ કપાય ત્યાં સુધીની આખી એવી ડિઝાઇન રહેવાની છે. તો ચાલો આના કલર ચાર્ટ જોઈએ. તો મિત્રો, આ ટાઈપની ડિઝાઇન આપણે રોજ રોજ ચેનલમાં મૂકતા હોઈએ છીએ. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને જ્યારે પણ આપણો નવો વિડીયો આવે એ તમે સૌથી પહેલાં જોઈ શકો. જુઓ, ત્યારબાદ આ એમાં બીટ કલર છે, જોઈ શકાય છે વિડીયોમાં, એકદમ બધા જ નવા કલર ચાર્ટ છે, કોન્સેપ્ટ સાવ નવો છે અને આખી 3D pattern છે, એટલે કે ડિજિટલ પ્રિન્ટ છે, જેનો ઉઠાવ આખો પહેરાતા અલગ જ આવવાનો છે. અને બધા કલર ચાર્ટ પણ ફેન્સી છે અને પશ્મિના પ્રિન્ટ છે મિત્રો, જોઈ શકાય છે. અને મિત્રો, ઓર્ડર કરવા માટે નીચે દીધેલ નંબર ઉપર ઓર્ડર કરી શકો છો અને ઘરે બેઠા બેઠા સિંગલ પીસ પણ મંગાવી શકો છો. ત્યારબાદ આ જુઓ, એમાં બોટલ ગ્રીન કલર છે. આ કલર સાવ નવો જ છે, એટલે કે એકદમ લીલો પણ નથી અને મહેંદી પણ નથી, બોટલ ગ્રીન કલર છે. એકદમ પહેરાતા ખૂબ જ સરસ લાગશે. અંદરની ડિઝાઇનનો ઉઠાવ પણ આપણે જોઈ શકાય છે. પાલવનું કામ ખૂબ જ સરસ છે, બધી જ સાડીમાં આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ પ્રિન્ટનું કામ આપેલું છે, એટલે કે ડિજિટલ પ્રિન્ટનો ગેટઅપ છે મિત્રો, પહેરાય પછી આવે છે. એકદમ ફેન્સી કલર ચાર્ટ સાથે સાવ નવી ડિઝાઇન છે. અને મિત્રો, આગળ આપણે વિડીયોમાં આપણે આની કિંમતની પણ વાત કરવાના છીએ, તો વિડીયો છેટ સુધી જોજો. જો, ત્યારબાદ આ એમાં રોયલ બ્લુ કલર છે. બધા જ ફેન્સી કલર ચાર્ટ સાથે આખી ડિજિટલ પ્રિન્ટ છે, જે અત્યારનું માર્કેટનું લેટેસ્ટ કલેક્શન છે મિત્રો. સાડીમાં એકદમ લેટેસ્ટ અને ફેન્સી સાવ નવું જ કલેક્શન આપણે લઈને આવી ગયા છીએ અને આ ટાઈપના વિડીયો રોજ રોજ આપણે ચેનલમાં મૂકતા હોઈએ છીએ. તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને આપણા વિડીયોને વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી કરીને તમારા મિત્રો પણ આપણી વિડીયો જોઈ શકે અને શિવજી કલેક્શનમાંથી ખરીદી કરી શકે. જુઓ, ત્યારબાદ આ એમાં ગોલ્ડન કલર છે. બધા જ ફેન્સી કલર ચાર્ટ સાથે કોન્ટ્રાસ્ટ મેચિંગ પ્રિન્ટનું કામ રહેવાનું છે. જેવા કલરની સાડી છે એમાં સાથે સાથે આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ પ્રિન્ટનું પણ કામ રહેવાનું છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે. અને બધું કાપડ પણ નવું છે અને ડિઝાઇનના કલર ચાર્ટ તો સાવ નવો જ આવી ગયો છે મિત્રો. તો મિત્રો, આમાંથી કયો કલર તમને સૌથી વધુ પસંદ આવ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ખરીદી કરવા માટે નીચે દીધેલ નંબર ઉપર મેસેજ કરી શકો છો અને ઘરે બેઠા બેઠા પણ મંગાવી શકો છો. તો મિત્રો, આની કિંમતની વાત કરીએ તો મિત્રો, આ બધું પશ્મિના જે વર્ક આવે છે એ બધું 2000થી 2500 સુધીની રેન્જમાં આવે છે, પણ આ 3D digital print છે, જે હાવ કૂણા કાપડ ઉપર છે, સારી અને નવી ડિઝાઇન આવી ગઈ છે. આ તમને મળવાની છે માત્ર ને માત્ર 1150 રૂપિયામાં. જી હા મિત્રો, માત્ર ને માત્ર 1150 રૂપિયામાં 2000 જેવો દેખાવ આવવાનો છે. તો રાહ શેની જુઓ છો? જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને આજે જ તમારો મનગમતો પસંદ ઘરે મંગાવો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે અને આ ટાઈપની સાડીના સાવ નવા જ કલેક્શન સાથે. ધન્યવાદ.